બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં મંગળવારે રાત્રે મેઘમહેર થતાં ખેડૂતોના ચહેરા પર સ્મિત છલકાયું છે. ધાનેરા તાલુકાના નેનાવા ગામથી લઈ વાસણ અને વાસણ ગામથી લઈ બાપલા સુધી તમામ ગામોમાં જમીન ભીની થઈ છે. ચાલુ વર્ષ દરમિયાન ઘણા ખરા ગામોમાં વરસાદ ન થતાં ખેડૂતોએ વાવણી પણ કરી ન હતી. જોકે ગત રાત્રિના 1 વાગ્યાથી લઈ વહેલી સવાર સુધી ધીમે ધારે વરસાદ ચાલુ રહ્યો હતો. ખેડૂતોના ખેતરો વરસાદી પાણીથી ભરેલા નજરે પડ્યા હતા. બીજી તરફ ધાનેરા તાલુકાના થાવર ગામથી જડિયા ગામ તરફ જતો પાક્કો ડામર માર્ગ, જે રાજસ્થાન રાજ્યના રાણીવાડા શહેરને જોડતો મુખ્ય માર્ગ છે, જે માર્ગ થાવર નજીક આવેલા મામાજી ગોલિયા શાળા નજીક એક તરફથી ધોવાઈ ગયો છે. વરસાદી પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે ડામર રસ્તા નજીક આવેલા તળાવમાં વરસાદી પાણી જતા ડામર રસ્તો ધોવાઈ રહ્યો છે. જે મામલે ધાનેરાના માર્ગ મકાન વિભાગના અધિકારીને જાણ કરતા તેઓએ ડામર રસ્તાની બાજુમાં માટીથી પુરાણ કરવા માટેની કામગીરી હાથ ધરી છે. ધાનેરા તાલુકાના મોટાભાગના ગામોમાં મેઘમહેર થઈ છે. પાણીના વહેણમાં પણ પાણી વહેતું થતાં ખેડૂતો વાવણીની શરૂઆત કરવાની તૈયારી આદરી છે.